સુરતના યુવા ઉદ્યોગ સાહસિક સતીશ હીરપરા સંચાલિત ઇવેજ ફાઉન્ડેશન દ્વારા ગત 15 જૂનથી 15 ઓગસ્ટ સુધીના ટૂંકા સમયગાળામાં, એટલે કે 2 મહિનામાં જ 11,111થી વધારે વૃક્ષો વાવીને ચાર ચાર સિદ્ધિઓ હાંસલ કરી છે. ઇવેજ ફાઉન્ડેશનના સંસ્થાપક સતીશભાઈ હીરપરાના વૃક્ષારોપણના આ ભગીરથ કાર્યની નોંધ લઈને Golden Book World Record, India Book World Record, Asia Book of World Record, Universal Amazing World રેકોર્ડે record બુકમાં નામ ઉમેર્યું છે, જેથી સુરતનું અને ગુજરાતનું નામ રોશન થયું છે. ઇવેજ ફાઉન્ડેશનના અન્ય કાર્યો અને પ્રોજેક્ટની વાત કરીએ તો સંસ્થા દ્વારા ગરીબ પરિવારને આર્થિક તેમજ રાશન સુવિધા પણ પૂરી પાડવામાં આવી રહી છે. ગરીબ અને મધ્યમ વર્ગીય વિદ્યાર્થીઓને વિદ્યા સહાય પૂરી પાડવાની કામગીરી પણ આવી રહી છે અને સુરતના ઇવેજ ફાઉન્ડેશનના સંસ્થાપક સતીશ હીરપરાએ આ સિદ્ધિઓ મેળવીને Surat અને ગુજરાતનું નામ રોશન કર્યું છે.
હું સતીશ હિરપરા, ઇવેજ ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડના ચેરમેન.
આજે ચાર ચાર એવોર્ડ મળ્યા છે, શું કહેશો?
આજે Surat અને ગુજરાતને આ ગૌરવ અનુભવું છું કે Surat અને ગુજરાત માટે ચાર એવોર્ડ અમને વૃક્ષારોપણના કાર્યક્રમ દ્વારા મળવામાં આવ્યા અને સમગ્ર આભાર વ્યક્ત હું મારી ટીમ દ્વારા કરું છું કે મારી ટીમની સાથે મળીને મેં આજે 11,111થી વધુ વૃક્ષો વાવીને જતન કર્યું, એના બદલ મને ચાર ચાર એવોર્ડ મળ્યા. સુરતની જનતાને એ સંદેશ આપું છું, આસપાસ જગ્યા મળતી હોય ત્યાં વૃક્ષારોપણના કાર્યક્રમ ગોઠવો અને સ્વસ્થ Surat આજે પહેલા નંબર છે, તો આ રીતે પણ વૃક્ષ ગ્રીનરી શહેરમાં પણ પહેલા નંબર પર આવે, દેશમાં પહેલા નંબર પર આવે એવો મારો સંદેશ છે.